મારા વાલા દીકરાઓ અને મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. ખૂબ જાજા રામ. મારા વાલા દીકરાઓ મારા ખૂબ જાજા રામ.
રામ રામ.
મારી દીકરીઓને ખૂબ જાજા રામ. મારી વહુવારુને ખૂબ જાજા રામ. મારા નાના નાના બાળને ખૂબ જાજા રામ. એવી હૈયાને હેતને કંઈક આશા છે ને મારા દીકરાઓ, જગતમાં ગાડાઓ તમારી માતા સુલે. રામ. અસલ પરમાની બેટીની હરસિદ્ધિના મારા ખૂબ જાજા રામ. મારા કારખાના ખૂબ જાજા રામ. એવી હરેકને વાલી રાખતા કાળકાને ખૂબ જાજા રામ. મારા વડવાની ભક્તિની હું માતા છું હવે. મારા વડવાના વેણે વેણે હેડનારી હું કાળકા રામ. એનો પડ્યો બોલ હું ઝીલી નાખું વહુ માતા. જગતમાં તમને એક થી બે કર્યા હોય ને તો મેં માતાએ કર્યા હો ભાઈ. અને બે ના પાંચ કર્યા તો મેં માતાએ કર્યા લે હો. જગતમાં હું નથી, મને ઓળખી નથી ને તોય મેં માતાએ હારું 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 આલ્યું હો ભાઈ. મારા શબ્દો બધાને ખબર છે. એક દાડો ગાંડા જગતમાં ચોપડે ના ચિતરાવું તો જગતમાં હું માતા ના કહેવાય લ્યા. તો હર્ષિની કારખાને ઉગતાની મેલડી તલવારની ધાર જેવી માતા ગાડા. જગતમાં ગાડા મોટા મોટા પથ્થર હોય તો ભાગી નાખું હો. પથ્થર પથ્થર ભાગી નાખું માતા હો. ગાડા હો. જગતમાં હું માતા રાજી બનીશું હવે. જગતમાં હું માતા રાજી બનીશું, રાજી બનીશું એટલે હારું જ હારું ને હારું લેવા. હારું હારું. મને ખૂબ હરખ છે હો ભાઈ. મને માતાના ખૂબ હરખ છે. જે માણા ગાડાઓ 12 મહિને 12 મહિને માતાને યાદ કરતા હતા, હે 12 12 મહિને માતાને યાદ કરતા હતા. આ દાડો ઉગન માતાની યાદ આવો હે. હું તો માતા એવું કહું છું, મારા દીકરાઓને હમુદી કોઈને યાદ જ નહીં આવતી એવું કહું ને તોય ચાલે લે, કારણ કે મને માતાને ભૂલતા નહીં પલવાર. જેને જેને ભૂલો એને યાદ કરવા પડે, પણ માતાને મન માતાને કોઈ દાડ ભૂલતા નહીં હો ભાઈ. મને હૈયે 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 કદાચ લઈને હેડસ અને હૈયે હૈયે કદાચ લઈને હેડ્યા છો અને જગતમાં ગાંડા એનું પરમાણુ જવા દઉં તો જગતમાં હું પરમાણુની બેટીની માતા ના કહેવાય લેવો. જગતમાં ગાંડા હૈયે હૈયે લઈને હેડ્યા છો ને એનું પરમાણુ જગતમાં હું જવા દઉં ને તો હું માતા ના કહેવાય લ્યા. રામ.
ગાડાઓ, મારા શબ્દ કોઈ દાડો ખોટા થવાના નહીં હો, પણ તમે બેહી રહેજો હો, બેહી રહેજો. સાચો ભાવ ને સાચો વિશ્વાસ લાગણી રાખીને બેહજો. કોઈની જોડે ઈર્ષા કરવાની જરૂર નહીં. મારા માતાના વેણમાં વેણમાં હેડે આવજો વાહે. જગતમાં ગાડાઓ, મારી કર કુંવાસીના ખૂબ જાજા રામ છે. મારી એકેય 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 મારી કુંવાસીને જગતમાં હું દુઃખ ના રહેવા દઉં, હું એ મેલડી છું હો. ગાડી એક વખત કદાચ મારું ચરણ એ તારા ઘરમાં પડી જાય ને, જગતમાં ગાડાઓ દુખડા ના રહે હો. રામ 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 મારા ગાડી ના ખૂબ જાજા રામ છે. અસલ મારા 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 અધિકાર હાચું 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 હોનું છું હો ભાઈ. મારા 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 વાલા દીકરાઓનું હાચું હોનું છું. તો આવીશ કે કેમ કહેવાય. રામ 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 રામ. એવું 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 હું સાચું હોનું છું ભાઈ. હા, ખૂબ ખૂબ આશીર્વાદ છે. હવ ને મારા ગાડીના ખૂબ આશીર્વાદ છે, મારા ખૂબ આશીર્વાદ છે. હા, હું ગાડી છું, હું ગાડી છું, પણ મારો રામ ગાંડો જગતમાં નહીં હો ભાઈ. રામ એવા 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 હરેક વાલા દીકરાઓને ખૂબ જાજા રામ છે. સારું સારું. આજે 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 મારા ભાવ ભાવ વાળા છે. હા, હરેક હરેક એવા ભાવ વાળા છે. હા, મારા મહાણના ખૂબ જાજા રામ છે. અસલ પરમારની બેટીની હું માતા છું ભાઈ. હા, મારા દીકરા ભજન કરીને જતા રહ્યા છે. હું એ માતા છું હો ભાઈ.
રામ મારી રામ.
મારા ખૂબ જાજા રામ છે. સારું. સમય આય, સમય આય, મારે સારું સારું જ બનાવવાનું છે, રાશિ બનાવવાનું નહીં. જગતમાં આટલા વર્ષો પછી હું માતા ઉતરીશું તો સુખ હાલવા ઉતરીશું હો. જગતમાં દુઃખ હાલવા હું માતા ઉતરી નહીં. અને આ મારા શબ્દો છે ને, જેને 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 સાંભળ્યા છે ને ગાડાઓ, જગતમાં હારું હારું ને હારું જ બનાવું લે હો. મારા ઝાંપડીને ખૂબ જાજા રામ. અસલ કાળી રાત તો એકો છું હો ભાઈ. કાળી ચૌદશ ના દૂધ મારે લેનારી હું માતા છું. રામ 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 રામ. એવા મારા ઝાંપડીના ખૂબ જાજા રામ છે. જગતમાં ચાલી મળું નહીં હો ભાઈ. ગોતી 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 રામ. હારું હારું હવ ને હારું. વાહ માતા, ખૂબ મજા બોલું હવે.
હારું હારું, જેવો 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 ઉત્સાહ લઈને આવ્યા છો ને એવો હું માતા ઉત્સાહ કરીશ હો ભાઈ. મારા દીકરામને ઓળખાણ પડે ને, ઓળખાણ પડે હો, ઓળખાણ પડે એટલો ટાઈમ થયો છે અને એટલો ટાઈમ થયો એટલે મારો પ્રાગટ્ય દિવસ તમે ઉજવો છો હો ભાઈ. જગતમાં 5-10 મિનિટ, 1 કલાક, એક દિવસ આગો પાછો ઉજવો ને તો હું માતા રાજી રહું હો ભાઈ. ખૂબ ખૂબ આશીર્વાદ છો. આવો ભાવ ને આવો વિશ્વાસ તમે લઈને હેડ્યા છો. હા, થોડુંક થોડુંક મોડું થાય તો કે માની આરતી રહી જશે હો. હું કાનો કાન બધાનું સાંભળું છું, જોઉં છું હો, પણ સમય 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 માન છે ને ભાઈ, એમ સમય સમય સમયની વાતો હશે, સમય સમય કહેવાનું છે હો, પણ સારું જ કહેવાનું છે, સારું જ કહેવાનું. અને જગતમાં ગાડા હું જાગૃત થઈ ભાઈ, દાડા તમારા બદલાય નહીં હો, બદલાય નહીં, બદલાય તો વેણે વેણે હેડશો તો એક એકનો દાડો હું સુધારી આલીશ હો. એક એકનો દાડો હું સુધારી આલીશ, મારા ભાવિકો સુધીનો દાડો હું સુધારી આલીશ હો ભાઈ. એમાં આગુ પાછું રહેવા દઈશ નહીં. સારું, મનુષ્યના જન્મદિવસ ઉજવાય અને બાલુડા ભેગા થાય, હે બાલુડા ભેગા થાય અને બાલુડા ભેગા થઈ કેટલો કેટલો હરખ ને ઉલ્લાસ કરે. પણ આ સમય તો જો મેં માતાએ તમારો ભાવ ને તમારો વિશ્વાસ કેવો છે કે આજ તમે મારા પ્રાગટ્ય દિવસે, મારા પ્રાગટ્ય દિવસે આજ આટલો હરખ કરીને તમે આયા છો ને. હા, જગતમાં કોઈનો હરખ હેડે નહીં જવા દો ઓ માતા. સારું ભરોસા, દેવના ભરોસા જગતમાં જોયા નહીં ને. હા, જોઈ લેજો જગતમાં ક્યાં એ પરમાત્મા પરમાત્મા માતા કેવી વાત કરસ, કેવી વાત કરસ. પણ જગતમાં આમ તો જો મારી કુંવાસીઓ હેઠના લાભ કેટલો છે, મારા દીકરાઓનો હેઠનો લાભ કેટલો છે, હે મારા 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 મોટા આ જોતો ખરા, મા મા કરતા મોટું નહીં ઉકાતો જગતમાં ગાડા હું પાછી ના પડું. આવો તમારો હેત સાચા ભાવનો હેત છે ને, ક્યારે મટવા દઈશ. હરેક મારી વસ્તી સાંભળે છે, મારા દીકરા સાંભળે છે, કદાચ મારા ભાવિકો સાંભળશે, એમના હૈયાના ખૂણામાં ક્યાંક થોડી કઈ ભક્તિ પડી છે ને, ક્યાંક થોડી કઈ ભક્તિ પડી હશે ને, જો કદાચ મારો શબ્દ કાને પડી જશે ને, જો કદાચ એ થોડીક મહી કદાચ હોય 100% ભક્તિ ના લાવી દઉં જગતમાં હું માતા નહીં હો, ભક્તિના માર્ગે લાવી દઈશ હો. સારું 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 સારું, ખૂબ આશીર્વાદ.
રામ મળી રામ.